એક દિવસ લક્ષ્મીજી એક શેઠથી કોઈ કારણસર રિસાઈ ગયા અને શેઠને એવું કહ્યું કે હું તારા ઘરમાંથી જઉં છું, તારા ઘરમાં બહુ નુકસાન આવશે, તો એના માટે તૈયાર રહેજે. તો હું જઉં છું, તારે કંઈ માગવું હોય તો મારી જોડે માંગી લે. તો શેઠ બહુ સમજદાર હતા, તેમણે માતાજી જોડે એટલું જ માગ્યું કે માં, જતાં જતાં ખાલી મને એટલું જ વરદાન આપતા જો કે મારા ઘરમાં સુખ શાંતિ બની રહે. માતાજી હસતા કહ્યું તથાસ્તુ. પછી માતાજી ત્યાંથી જતા રહ્યા. એ શેઠને બે દીકરા અને બે વહુઓ હતી. તો થોડાક ટાઈમ પછી જ્યારે એમના ઘરે જમવાનું બનતું હતું, સાંજનો ટાઈમ હતો, ત્યારે સૌથી મોટી વહુ હતી ને એ ખીચડી બનાવતી હતી. તો એ ખીચડી બનાવતા બનાવતા એમાં મીઠું નાખીને ત્યાંથી જતી રહે છે, એના કામમાં વ્યસ્ત થઈ જાય છે. પછી એ ટાઈમે એની નાની જે વહુ હોય છે ને એ ત્યાં આવીને જુએ છે કે ખીચડી એમને બની રહી છે, કોઈ છે નહીં બાજુમાં. તો ખીચડી જુએ છે અને ચેક કર્યા વગર એમાં ફરીથી મીઠું નાખી દે છે અને એ